ગઈકાલે અમદાવાદ વિમાન મથકે જે વિમાન ક્રેશ થયું, લંડન જતું હતું અમદાવાદથી, એ આપણા બધા માટે ખૂબ જ દુઃખજનક બાબત છે. એમાં અનેક યાત્રીઓ હતા, ગુજરાતથી અલગ અલગ જિલ્લાના પણ મુસાફરો હતા, ઉપરાંત બહારના પણ દેશના લોકો પણ પેસેન્જરો હતા. એની સાથે સાથે અમારા ગુજરાતના અમારા સૌના વર્ષોથી જેમણે સંગઠનમાં કામ કર્યું છે અને સરકારમાં પણ કામ કર્યું છે એવા રાજ્યના માન્ય મુખ્યમંત્રી પૂર્વ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એમાં એમના ધર્મપત્ની ત્યાં લંડન હતા, તે જવાના હતા, એ જ ફ્લાઇટમાં બેઠા હતા. એ આપણા સૌ માટે, અમારા સૌ માટે દુઃખજનક બાબત છે. હું મારું દુઃખ વ્યક્ત કરું છું. એમની સાથે અનેક વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે. સ્વાભાવિક છે, આ આઘાત એમના પરિવારને કે અમારે સહન કરવાની ખૂબ જ, એને કહે કે ભગવાનને પ્રાર્થના કરીએ પરમ કૃપાળુને કે એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. એમને હું મારા શ્રદ્ધાંજલિના શબ્દ એમના માટે વાપરું છું. અને આજે તમામ જે એમની સાથે સાથે જે વિમાન ક્રેશ થયું છે વિમાન, એ ડૉક્ટરો જે આખી ટીમ જ્યાં ત્યાં એમની હોસ્ટેલ છે ત્યાં મેસમાં જમતા હતા, એમાં અનેક પરિવારના ત્યાં ડૉક્ટરો ગુજરાતના અને અન્ય રાજ્યના પણ એમાં સમાવેશ થયો છે. એમને પણ આત્માને શાંતિ મળે, પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે અને જે સારવાર લઈ રહ્યા છે એને પણ જલ્દી સાજા થાય એવી પણ પરમ કૃપાળુ ભગવાનને પ્રાર્થના કરું છું કે જલ્દી સાજા થાય. અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પાટીલ સાહેબ, તમામ ભારતીય જનતા પાર્ટીના અન્ય પક્ષના લોકો પણ આની દુર્ઘટનાને દુઃખ વ્યક્ત કર્યું છે. આ ઘટના આપણા સૌ માટે ખૂબ જ દુઃખજનક બાબત છે અને તમામ બધાની લાગણી ખૂબ જ દુભાણી છે. આ ઘટના ક્યારેય ભૂલાય નહીં એવી ઘટના બની છે એ આપણા ગુજરાત માટે ખૂબ ભયાનક કહેવાય. એના માટે મારી શ્રદ્ધાંજલિ છે.